તળાજા તાલુકામાં ગામ પંચાયતની ચૂંટણીને લઈ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દાઠા પોલીસ દ્વારા ઠેરઠેર checking, foot patrolling. Datha police station વિસ્તારમાં આવતા પિથલપુર ગામની ચૂંટણી આ વખતે રસાકસી ભરી હોય. ગામમાં સરપંચના ચાર ઉમેદવારોએ ફોર્મ ભરેલ હોવાનું જાણવા મળેલ. પિથલપુર ગામમાં ગામ પંચાયતની ચૂંટણીને લઈ વિધાનસભા જેવો માહોલ જામ્યો છે. ઘણા સમયથી ચૂંટણી પાછી ઠેલાતી હતી, વહીવટદારથી રાજ ચાલે છે. મતદારો પણ મતદાન કરી મતદાનનો ઉત્સવ, ચૂંટણી પર્વ ઉજવવા થનગની રહ્યા છે. ત્યારે દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસીએસ મકવાણાના જણાવેલ મુજબ પિથલપુર ગામે શાંતિપૂર્ણ ચૂંટણી યોજાઈ અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને, ભાઈચારાથી ચૂંટણી યોજાઈ તે માટે આજે દાઠા પોલીસ સ્ટાફ દ્વારા ચેકિંગ, ફૂટ પેટ્રોલિંગ હાથ ધરેલ. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસીએસ મકવાણાના જણાવેલ મુજબ એસીપી અંશુલ જૈન સાહેબની સૂચન માર્ગદર્શન મુજબ પિથલપુર ગામની મેઇન બજાર સહિત અનેક વિસ્તારમાં આજે સાથે રહીને સમગ્ર સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું અને વાહનો પણ ચેક કરાયા હતા. વધુમાં જણાવેલ મુજબ ચૂંટણી દરમિયાન સતત પેટ્રોલિંગ કરાશે. આજે પીથલપુર અને નજીકના વિસ્તારોમાં પેટ્રોલિંગ કરાયું હતું. ચૂંટણી દરમિયાન ગામમાં કોઈ પણ આવારા માથાભારે લોકો કોઈ પણને પરેશાન કરે, કોઈ અનિચ્છનીય બનાવ બને તો દાઠા પોલીસ સ્ટેશન તાત્કાલિક સંપર્ક જાણ કરવા જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.